અહીંયા હું આવ્યો છું પાતા મેઘ પર. અહીંયા એક કેમ્પ છે, બહુ સરસ કેમ્પ છે અને કેમ્પની ખાસિયત એ છે કે જેને જે સુવિધા જોતી એની બધી મળી જાય. સ્પેશિયલી એવું નથી કે આ એક નારિયેલનો જ કેમ્પ કહી શકો, એવું નથી કે આ ખાલી શુગરકેન જ્યુસનો કેમ્પ કહી શકો કે ફૂડનો કેમ્પ કહી શકો. અહીંયા એક સાથે રસના બબ્બે ચીચોડા છે, તો સાથે સાથે ડ્રિલિંગ મશીન લઈ અને નારિયેલ એટલે બેક ટુ બેક જે છે નારિયેલ પીવડાવી પીવડાવી અને લોકોને એ પણ એનર્જેટિક કરી દેવામાં આવે છે. સાથે જમવાની પણ અહીંયા વ્યવસ્થા છે. અને આ કેમ્પની સૌથી મોટી ખાસિયત, પહેલાં તો મને અલગ અલગ ખાસિયતો ત્યાં દેખાણી, પણ પાછળથી ખબર પડી કે સૌથી મોટી ખાસિયત તો એ છે કે આ હાથીવાળા કેમ્પ તરીકે ઓળખાય છે.
મારા સનને વિચાર આવ્યો કે હાથી રાખીને એક મનોરંજન, છોકરાઓને જોવા મળે, આનંદ થાય અને યાત્રિકો એના ફોટા પાડે, યાત્રિકો ભાઈ દર્શન કરે. આ ગણપતિનો કહેવાય રૂપ, હા, ગણપતિનું સ્વરૂપ છે. એટલે સવાર સાંજ એની આરતી પણ ઉતારીએ છીએ અને સૌ એનો આનંદ અનુભવીએ છીએ.
પાતા મેઘપરના આ કેમ્પની બેક ટુ બેક અલગ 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 જે છે ને કે ખૂબીઓ ખુલતી જાય છે. રહી રહીને આપણે ખબર પડી કે આ તો એલિફન્ટ કેમ્પ તરીકે ઓળખાય છે, પણ હજી નવી એક બીજી ખૂબી તમને કહું. આ તમે જુઓ, આ પાછળ આ લેડીઝ તમે જુઓ, અહીંથી ઓલમોસ્ટ 60થી વધુ લેડીઝ જે છે એ એક રસોડામાં ખાલી નાસ્તાની તૈયારીઓ કરે છે. માગો 20 આપે 30, એવા છે આપણા દ્વારકાધીશ. Dwarka ની પદયાત્રા ધીમે ધીમે જેમ આગળ વધતી જાય છે એમ વધારે ને વધારે રોચક પડાવો આવતા જાય છે. આપણે પહોંચી ગયા છીએ રાજકોટથી ઓલમોસ્ટ 29-30 કિલોમીટર દૂર પાતા મેઘપર નામનું ગામ છે. આ ગામમાં ફર્સ્ટ ટાઈમ આ કેમ્પ થઈ રહ્યો છે, પણ એ કેમ્પની ખાસિયત તમે જુઓ, આવો દેખાડું. પંડાલના ફ્રન્ટ ભાગની અંદર જ તમે જુઓ, બેક ટુ બેક નારિયેલ, પછી શેરડીનો રસ, ચા, પાણી, આ બધું તો ચાલતું જ રહેતું હોય અને બેકગ્રાઉન્ડમાં પાછળના ભાગમાં બધું જમણવારને બધું ચાલતું રહેતું હોય. હવે અહીંયા નારિયેલને છોલવા માટે એકચ્યુઅલી આપણે છોલીને પીતા હોય, છરાથી ખોલવું પડે નારિયેલ ઉપરથી, પણ અહીંયા એ શક્ય નથી. અહીંયા 2 સેકન્ડની અંદર ડ્રિલિંગ મશીનથી એમાં હોલ કરી, એની અંદર સ્ટ્રો એડ કરી અને તરત જ લોકોને આપી દેવામાં આવે. એટલે ટાઈમ પણ ઓછો બગડે અને જે પદયાત્રી અહીંથી નીકળતા જાય એણે રાહ પણ ન જોવી પડે. હવે બહારથી આપણને એમ લાગે કે આ તો નારિયેલ પાણીનો કેમ્પ છે, પણ બે ડગલા અંદર આવો ત્યારે ખબર પડે કે ઓહો, આ તો શેરડીના રસનો કેમ્પ છે. તમે જુઓ, અહીંયા શેરડીના રસ માટે ઓલરેડી એક દેશી અને આ એક હાઈટેક બંને ચીચોડા તૈયાર જ છે. બંને મશીન્સ જેમ જેમ પબ્લિક વધતી જાય એમ એમ એના માટે આ બંને મશીન સ્ટેન્ડ બાયમાં હોય છે. વાહ!
આમણી ઊભી રહે બેટા.
સો દોસ્તો, આ તમે જો કેમ્પ જોઈ રહ્યા છો, આ મેઘપરનો કેમ્પ,
પાટા ગામ, મૂળ રાજકોટ હાલ.
અને એ કેમ્પમાં, એ કેમ્પ એકચ્યુઅલી ઓળખાય છે હાથીના કેમ્પ તરીકે, કારણ કે આ વખતે આ લોકોએ લોકોના મનોરંજન માટે અને ખાસ કરીને ભગવાનની આરતી માટે પણ અહીંયા સવાર સાંજ આરતી એ માટે અહીંયા હાથી રાખ્યો છે. હાથીના દ્વારા આરતી કરાવવામાં આવે છે અને થોડા થોડા ટાઈમે હાથી જે છે એ લોકોને દર્શન પણ દેવા કેમ્પ પાસે આવે છે.
આખો દિવસ રહીએ, 24 કલાક રહ્યા.
24 કલાક ત્યાં રહે છે.
હા,
અત્યારે હાથી થોડો થાકી ગયો છે અને તમે જો એના માટે પણ એક અલગ રાવટી અહીંયા ઊભી કરવામાં આવી છે.
ચાયો રાખ્યો.
એના માટે છાંયડો રાખવામાં આવ્યો છે, એના માટે ખોરાકની પણ વ્યવસ્થા પૂરતી કરવામાં આવી છે.
ડાયાભાઈ નરસિંહભાઈ અકબરી હાલ રાજકોટ ઉદ્યોગમાં છે અને અમે મારા સનને સારી પ્રેરણા મળી દ્વારકાધીશની આશીર્વાદથી કે ભાઈ આપણે પપ્પા કરવું છે, અન્નક્ષેત્ર ખોલવું, તો ખોલી નાખો, કાંઈ વાંધો નહીં.
હા હા,
મને કે નામ શું રાખશો? મને દ્વારકાધીશમાં બહુ શ્રદ્ધા છે, જય દ્વારકાધીશ અન્નક્ષેત્ર પ્રસાદ ભવન રાખજો. એટલે માણસને હું એ દ્વારકાધીશના દર્શન કરવા જતો એ લોકો પૂરેપૂરો લાભ લઈ શકે
બરાબર. અને પછી આ હાથી રાખો છે એવું કેવું મગજમાં આવ્યું તમને?
એવું મારા સનને વિચાર આવ્યો કે હાથી રાખીને એક મનોરંજન, છોકરાઓને જોવા મળે, આનંદ થાય અને યાત્રિકો એના ફોટા પાડે, યાત્રિકો ભાઈ દર્શન કરે.
જી,
આ ગણપતિનો કહેવાય રૂપ, આ ગણપતિનું સ્વરૂપ છે, એટલે સવાર સાંજ એની આરતી પણ ઉતારીએ છીએ અને સૌ એનો આનંદ અનુભવીએ છીએ.
ગણપતિનું સ્વરૂપ છે. વાહ વાહ, બહુ સરસ. આપનું નામ જરાક જણાવશો?
શિરોડિયા જાદવભાઈ.
ઓકે, મને એ જરાક જણાવશો કે કેટલા વર્ષ જૂનો આ કેમ્પ છે અને ગામના લોકો જે છે કઈ રીતે ભેગા મળીને કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા હોય છે?
આ કેમ્પ આ વર્ષે જ ચાલુ કરવામાં આવ્યો, પહેલું જ વર્ષ છે.
પહેલું વર્ષ છે? વાહ.
ગામના સહયોગથી ગામમાં જે અકબરી પરિવાર છે એમાં મેઇન દિલીપભાઈ ભીખુભાઈ અકબરી છે, એ આ કેમ્પમાં મેઇન ધ્યાન આપનાર અને દાતા તરીકે કામ કરે છે અને એમનો આખો પરિવાર પણ સાથે સહયોગમાં છે અને પાતામેકપર ગામના પણ દરેક સ્વયંસેવકો સાથે મદદમાં છે.
હમ જી જી, બરાબર.
અને
એટલે એવું કહી શકાય કે ગામ માટે આજનો જ્યાં 2-4 દિવસ દિવાળી જેવો માહોલ ઊભો થઈ ગયો છે.
દિવાળી કરતાં વિશેષ છે, કારણ કે ભગવાનનો અહીંથી જે સંઘ જતા હોય એ લોકો અહીંયા આરામ કરે અને સાથે પ્રસાદ લે.
હા, જી જી જી,
જે લોકોને જે રીતે જે પસંદ હોય, શેરડીનો રસ છે, નારિયેળનું પાણી છે, પછી આઈસ્ક્રીમ છે અને ડૉક્ટરી સારવાર બધી અને ચા પાણીની વિશેષ કરીને વ્યવસ્થા પણ છે.
આ બધું રાઉન્ડ the clock હોય છે. જરાક સવારથી જણાવશો કે પહેલાં આપણે કઈ સેવા ચાલુ થાય, પછી બેક ટુ બેક, જેમ કે પહેલાં રસ છે કે ચા પાણી છે કે કઈ?
સવારના 3 વાગ્યાથી આ કેમ્પ ચાલુ થઈ જાય છે, કારણ કે જાત્રાળુઓ સવારે 3 વાગ્યાથી અહીંથી ચાલવાનું ચાલુ કરતા હોય છે.
જી, ચાલવાનું શરૂ કરે, બરાબર.
એટલે સવારથી જ ગાંઠિયા, ચા નાસ્તામાં ચાલુ થઈ જાય, સાથે થેપલા પણ હોય છે.
અરે વાહ.
અને સવારના 9 વાગ્યા સુધી આ નાસ્તાનો કાર્યક્રમ સતત ચાલુ હોય છે.
અચ્છા, આપણે નારિયેળનો કેટલો સ્ટોક કરવો પડ્યો હતો આ વખતે?
અને નારિયેળનો સ્ટોક ચાલુ જ છે, કોઈ જાતની ઘટ થતી જ નથી.
અચ્છા
જેટલા શ્રદ્ધાળુઓ, જેટલા જાત્રાળુઓ અહીંથી નીકળે દરેકને પીવા માટે મળી જાય એ રીતની અહીંથી સ્ટોકની વ્યવસ્થા છે.
જી. પણ અંદાજે એક તમારે અંદાજો તો રાખવો પડે કે મારે આટલા નારિયેળ તો જોશે જ.
અંદાજે 20,000 પીસની આસપાસ અત્યારે
20,000 પીસ.
ઓહો
દર વર્ષ દરરોજ
વાહ. અને સામે શેરડી,
શેરડી પણ એક ટ્રેક્ટરની ઉપર અહીં સ્ટોક હોય છે.
વાહ, બહુ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને કોટી અને પાઘડી સાથે આવી ગયા છે.
હા,
આપનું શુભ નામ જણાવજો.
જય ડાયાભાઈ અકબરી.
ડાયાભાઈ અકબરી, તો આપના સૌજન્યથી આ બધું.
હા,
અરે વાહ, બહુ સરસ, બહુ સરસ.
આપણે અહીંયા સવારે નાસ્તા પણ વ્યવસ્થા રાખેલ છે.
જી
પૌવા, પછી પાપડી, પછી થેપલા, પછી રસની, પછી 9 વાગ્યા પછી સાંજના 10 વાગ્યા સુધી આઈસ્ક્રીમની વ્યવસ્થા રાખેલી છે રેગ્યુલર યાત્રાળુઓ માટે.
હા, આપનો ઉત્સાહ તો આમાં જ દેખાય છે આપના ગેટઅપમાં.
ના, હા, નાવા ધોવાના, હા, નાવા ધોવાનો ગરમ પાણીની વ્યવસ્થા કરેલી છે આપણે, બરોબર.
યસ યસ.
પછી દાંડિયા રમવા માટે યાત્રિકો માટે વ્યવસ્થા કરેલી છે.
જમવા માટે કેટલો અંદાજો રાખ્યો છે કે મારે આટલા આ લોકોનું રસોડું તો રહેવાનું છે એમ?
હા, એટલે આપણે 1000-1500 રસોડામાં આશરે રહીએ એવી આપણે.
Per day, per day, per day થશે,
હા, પર ડે. હા, અને નાસ્તામાં વધારે હોય મેક્સિમમ.
બરાબર.
આજે 5,500-6,000 માણસો હતા નાસ્તામાં.
પહેલું વખત છે, પહેલું વર્ષ છે, તો કઈ રીતે પ્રેરણા થઈ કે મારે તો આ વખતે આવું?
આ પેલું વર્ષ મારે ના, અમને સારો ભગવાને પ્રેરણા આપી કે આ કામ કરવા જેવું. એટલે અમે વળી છોકરાઓ, મારા સન બધા અમારા અને ભત્રીજાના દીકરાને બધાને વિચાર સારો આવ્યો ને બધાએ. પછી દવાખાનાની વ્યવસ્થા રાખેલી છે. કોઈને ચોરવું હોય, કોઈ પગ દુખતા હોય તો બામને ઓલી લિક્વિડથી વ્યવસ્થિત કરી દઈએ, પછી ઓલી માછલી રાખીને ઘસી દઈએ છીએ.
ટોટલ કેટલા દિવસનો કેમ્પ છે?
7 દિવસનો. હા, આજ 5 દી થઈ ગયા, 2 દિવસનો.
7 દિવસનો. તો ડાયાભાઈ, આપણા રસોડાની ખાસિયત શું આ કેમ્પની?
ખાસિયત એમ કે આપણે બધી મશીનરી ઓટોમેટિક રાખી છે. વાં ગાંઠિયા બનાવવાનું મશીન છે, પછી અહીંયા આપણે લોટ બાંધવાનું મશીન છે ઓટોમેટિક, પછી આ રોટલી બનાવવાનું મશીન, કલાકે 1000થી 1200 રોટલી કલાક કાઢી નાખે.
જી હા,
એટલે ગમે એટલા માણસનો ફ્લો થાય તો પણ પહોંચી વળીએ, બરાબર.
વાહ,
એના માટે સ્ટીમ ઢોકળા માટે મશીનરી મૂકેલી છે, 2 મશીન ઓટોમેટિક મૂકેલા છે.
ઓકે.
પછી બધો આ સ્ટોક પડ્યો છે માલનો બધો. એટલે આપણે ઘઉંના રોટલી બનાવવાના મશીન તો છે, પણ આપણે રોટલા પણ બાજરાના બનાવીએ છીએ અને 5થી 6 ચૂલા મૂકેલા છે રેગ્યુલર.
દેશી ચૂલા છે બધા?
હા, દેશી ચૂલા છે, દેશી રોટલા, બાજરાના રોટલા બનાવીએ છીએ.
જી.
રોજના 400થી 500 રોટલા બનાવીએ છીએ. જેથી હા, 500 રોટલા બનાવીએ છીએ રોજના.
રોજના 400 થી 500 રોટલા બને અને એના માટે લાકડાની જરૂર પડે.
હા, લાકડા પર વ્યવસ્થા કરેલી છે આપણે બધી.
તમે જુઓ અહીંયા આ 4 જેટલા ચૂલા ઓલરેડી અત્યારના પૂરો થવા આવ્યો છે, એટલે અહીંયા 4 ચૂલા ઠારી રાખવામાં આવે છે, પાંચમો ચૂલો સતત ચાલુ રહે છે.
5-6 ચૂલા અત્યારે. હમ હમ
અચ્છા, રસોડું ક્યાં સુધી ચાલુ ચાલુ હોય આપણું?
રસોડું આપણે લગભગ રાત સવારથી બીજી કન્ટિન્યુ ચાલુ જ રહે છે રસોડું.
એમ
હા, કારણ કે રાત્રે બાપા 2 વાગે નાસ્તો ચાલુ થઈ જાય.
2 વાગે નાસ્તો ચાલુ થઈ જાય.
હા, 2 વાગે નાસ્તો, આનાની જો નાસ્તાની વ્યવસ્થા મંડી થવા એટલે 2થી પછી.
વાહ, આ ગાંઠિયા બનશે અહીંયા.
હા, અહીં ગાંઠિયા બને, ઓટોમેટિક મશીન ગાંઠિયા બનશે.
હા,
પછી ચિપ્સ અને ઓલી બનાવે, પછી પૌવા બટાકા ડેલી સવારે નાસ્તામાં આપી, અને સવારમાં બીજું નાસ્તામાં આપી છે આપણે થેપલા, ચા અને દહીં આપી નાસ્તામાં.
અંદાજે દાળની તમારે કેટલી તૈયારી રાખવી પડે?
દાળની એટલા જ માણસની 1000થી 1500 માણસની તૈયારી રાખવી પડે.
1000થી 1500 માણસોની. જેમ જેમ તપેલા પૂરા થતા જેમ બનતી જાય નવી. હા, પાછું બનતી.
હા, બનતી જાય. હા,
તો આ જે એક સાથે આ જાયન્ટ રસોડાની અંદર તમે જુઓ, સૌથી પહેલાં તો કેટલા લેડીઝ એક સાથે કામે લાગ્યા છે, પછી હું તમારી સાથે વાત કરું. અને 10થી 15 અહીંયા, 10થી 15 ત્યાં, ત્યાં 20, અહીંયા ઓલમોસ્ટ 15 લેડીઝ, એટલે એક સાથે 50થી 60 લેડીઝ આવતીકાલના સવારની નાસ્તાની તૈયારી કરે છે. દયાભાઈ, શું નાસ્તો ખવડાવવાનો છે?
કાલે સવારે નાસ્તામાં આપણે થેપલાને દહીં રાખવાનું છે, પછી પૌવા બટેકા રાખી છીએ, અને બીજું સવારમાં ગાંઠિયા રાખી છીએ, પાપડી.
વાહ, અને એ નાસ્તો કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે?
હા, અને સીપ બટેકા. એ રાતના 2 વાગે ચાલુ થઈ જશે, રાતના 2થી સવારના 9:30, 9, 9:15, 9:30 સુધી.
એમની પણ આ લેડીઝ જે રીતે અહીંયા મેથી અને ધાણા ભાજીને બધું સંભાળે છે, કેટલા થેપલાની તૈયારી કરે છે?
હા, આ થેપલા જે આપણે 5, 6, 5.5, 6 હજાર માણસો આવે એની વ્યવસ્થા કરવી પડે.
5,500થી 6,000 લોકો તો નાસ્તો કરશે જ સવારે.
6000, હા, એટલો નાસ્તો કરશે. હા, આજે સવારે પણ 6000 માણસો નાસ્તો કરેલો હતો.
વાહ વાહ. તો આ છે પાતા મેઘપરનો કેમ્પ. પદયાત્રાના કવરેજ દરમિયાન ઘણી વખત મને લોકો કમેન્ટ કરીને સવાલ કરતા હોય છે કે પદયાત્રામાં વોશરૂમ માટેની શું ફેસિલિટીઝ હોય છે. તો અહીંયા તમને કીધું, આ ગરમ પાણી માટેના તપેલા અહીંયા ચાલુ જ હોય, ગરમ પાણી સતત ચાલતું રહેતું હોય. અહીંયા લેડીઝ અને જેન્ટ્સ માટેના અલગ અલગ વોશરૂમ્સ પણ છે, નાવા ધોવાની બધી વ્યવસ્થા છે અહીંયા, અને સતત અહીંયા સફાઈ થતી રહેતી હોય. તો મોટાભાગના કેમ્પ્સ જે છે એ ભજન અને ભોજનની સાથે સાથે આની પણ વ્યવસ્થા કરી નાખતા હોય છે. ભાઈ, આવડા મોટા કેમ્પનું સંચાલન કરવું અને એમાં દિવસ રાત સેવા કરવી, આમ જુઓ તો એ નિજાનંદની વાત છે. કોઈકને ખવડાવીને રાજી થવું એ આપણી સંસ્કૃતિ છે, પણ વાત નાની નથી, કારણ કે એમાં દિવસોની મહેનતો અને એની સાથે સાથે ઘણી બધી વસ્તુઓ લાગે છે, ઘણા બધા લોકોના એમાં રોલ્સ હોય છે. તો આખું ગામ જ્યારે ભેગું મળી અને દિવાળી જેવો એક ઉત્સવ સાથે મળીને કોકને ખવડાવી, કોકને રાજી કરી અથવા કોઈક ધર્મના કામમાં ઉજવતું હોય તો એ ખરેખર આપણી સનાતન સંસ્કૃતિની આ એક ખૂબસૂરતી છે. અને આ જ રીતે Dwarka જતા રૂટ ઉપર અનેક નાના મોટા એવા કેમ્પો આવેલા છે કે જેમાં તમે કદાચ અવલોકન કરો ને તો એની કાંક તો એક સરસ સ્ટોરી હોય, કાં અલગ ખાસિયત હોય.
અને રાજકોટથી Dwarka જવા માટે પાછા બે રૂટ છે. એક કાલાવાડ રણુજા થઈને જાય છે અને બીજો રૂટ છે પડધરી ધ્રોલ જામનગર થઈને જાય છે. તો હવે આપણે ટ્રાય કરશું કે આગળના બીજા પણ એવા કોઈ કેમ્પો હોય જેની સ્ટોરી જાણવાની કોશિશ કરીએ અથવા એમની ખાસિયતો જાણવાની કોશિશ કરીએ.
પૂરું થઈ ગયું?
ફિલહાલ તો આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. અને હા, આપણી Dwarka ની પદયાત્રાવાળી સિરીઝ તમને કેવી લાગી રહી છે એ કહેવાનું ભૂલતા નહીં.
હમ.
મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારિકાધીશ.